વિવેકાનંદજીને ઇન્ટરવ્યુમાં પૂછાયું કે ઝેરની વ્યાખ્યા શું? કે જે વસ્તુને તમે અતિ બનાવી દો એ પછી વિષ બની જાય છે, એ ઝેર થાય છે. આવું વિવેકાનંદજીનું વક્તવ્ય. અતિ નહીં. અતિ ભલો ન બોલનો, અતિ ભલી ન ચૂપ, અતિ ભલો ન બરસનો, અતિ ભલી ન ધૂપ. બાળક છે ને એ અતિ ખાતું પણ નથી અને અતિ ભૂખ્યો, એ હંમેશા સમ્યક ખાય છે અને તેથી હસતું રહે છે. એને બાલ યોગી કહેવાય, એને બાલ યોગી રાજ કહેવાય. બાળક હસતું રહેશે. અતિ વધારે તેની માં પરાણે દૂધ પીવડાવે તો ઉલટી કરી નાખે, ભળે ભળે એકદમ દૂધ કાઢી નાખે. એને સહજ પરમાત્માની કૃપાથી એને સહજ સમ્યકતા બાળકને આવે છે અને તેથી બાળકને યોગ.